નમસ્કાર દર્શક મિત્રો, RK NEWS ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અમેરિકામાં ઇદુલ ફિત્રની ઈદની ઉલ્લાસભેર ઉજવણી. અમેરિકામાં વસતા મુસ્લિમ બિરાદરોએ ભક્તિભાવ અને ભારે ઉત્સાહથી રમઝાન ઈદ ઇલ ફિત્રની ઉજવણી. ઈદગાહ સહિત મસ્જિદોમાં રમઝાન ઈદની નમાઝ અદા કરીને પવિત્ર રમઝાન મહિના દરમિયાન રોઝા રાખી પરવરદિગારની ઇબાદત કર્યા બાદ મંગળવારના દિવસે અમેરિકામાં ચાંદ દેખાયો હોવાની ગવાહી મળતા આજે બુધવારના દિવસે વહેલી સવારે મુસ્લિમો ભેગા મળી ઈદ ઉલ ફિત્રની નમાઝ અદા કરી એકબીજાને ઈદ મુબારક પાઠવી હતી. ઈદની નમાઝ હાફિઝ મોહમ્મદ શફી, મૌલાના શકીલ તેમજ હાફિઝ ઉઝેર ખલીફાએ પઢાવી હતી. પરસ્પર સંપ, સહકાર અને ભાઈચારાના સંદેશ લઈને દર વર્ષે ચાંદ આકાશમાં દેખાતાની સાથે જ રમઝાન મહિનો પૂર્ણ થાય છે. મુસ્લિમ બિરાદરો એક મહિના સુધી કઠિન ગણાતા એવા રોઝા રાખી અલ્લાહની ઇબાદત કરે છે. રમઝાનનો મહિનો મુસ્લિમ બિરાદરો માટે ખૂબ જ પાક ગણાય છે. આ આખા મહિનામાં ગરીબ અને લાચાર લોકોના આંસુ લૂછી બુરાઈઓથી પોતાની જાતને પાક સાફ કરે છે. એક મહિનો ઉપવાસ રાખી શક્ય હોય તે પ્રમાણે દિવસ દરમિયાન નમાઝ અદા કરે છે. જો કે ઈદનો ચાંદ દેખાતાની સાથે જ ઈદ ઉલ ફિત્રની રાત્રિનો પ્રારંભ થઈ જાય છે. મુસ્લિમ બિરાદરો આ રાત્રિએ ઇબાદત કરવા માટે જાગરણ કરે છે. પવિત્ર રમઝાન માસમાં એક માસના રોઝાઓ બાદ ઈદ ઉલ ફિત્ર રમઝાન ઈદના તહેવારનું અનેરું મહત્વ હોય છે. સદકે ફિત્રાની ગરીબીમાં વહેંચણી થાય છે. બોસ્ટન, ન્યૂયોર્ક, ન્યૂજર્સી ઈદ ઉલ ફિત્રની ઈદની ઉલ્લાસભેર ઉજવણી થઈ હતી. બર્લિંગ્ટન મસ્જિદમાં મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની ઈદની નમાઝ અદા કરી પહેલા મૌલાનાએ બયાન ફરમાવ્યું હતું. ઉપરોક્ત મસ્જિદમાં રમઝાન ઈદની નમાઝના વહેલી સવારે અલગ અલગ સમયે ત્રણ જેટલા ખુતબા થયા હતા.